છે કર્મભૂમિ ને ધર્મભૂમિ આ મયુરપુરી અમ માતૃભૂમિ. સોળસો અઠ્ઠાણુંમાં સ્થપાયેલ એક નગર, જે સમયાંતરે મયુરપુરી, મોરધ્વજપુરી, મયુરધ્વજપુરી કે ભીમોર તેમજ ગઢઢેલડી જેવા નામોએ ઓળખાયું. મૂળ તો મોર જેઠવાએ વિકસાવેલ નગર એટલે આજનું આ મોરબી. મોરબીના રાજવીઓ બદલાતા રહ્યા, પણ મોરબીની રોનકમાં સદાય વધારો થતો રહ્યો. સતત પ્રગતિના પંથે આગળ વધતા મોરબી રાજ્યનો ખરો વિકાસ તો ઈસવીસન અઢારસો છેતાલીસથી ઓગણીસો અડતાલીસ દરમિયાન થયો હોવાનું માનવામાં આવે છે. આ જ સમયમાં રવાજી બીજા, સર્વાધજી, મહારાજા લખધીરસિંહજી અને મહારાજા મહેન્દ્રસિંહજીએ સુશાસન થકી લોકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું. શહેરના મધ્યમાંથી પસાર થતી Machchhu નદી સ્વરૂપે કુદરતે પણ મોરબીને આંખો મીચીને સૌંદર્ય બક્ષ્યું છે. એક લટાર મોરબી શહેરમાં. મોરબી શહેરમાં પ્રવેશતા જ દરબારગઢ જવાના રસ્તે આવેલ એક ઉત્કૃષ્ટ સર્જન એટલે નહેરુ ગેટ, એટલે કે નગરનો દરવાજો. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ત્રેવીસના રોજ લોકાર્પણ થયેલ આ ભવ્ય ઇમારતનું નામ હતું લોઇડ ગેટ, જેના મુખ્ય ગુંબજ પર આવેલો ઘડિયાળનો ટાવર ગેટની શોભા વધારે છે. નહેરુ ગેટથી આગળ આવતા જ લીલા રંગથી તમારી આંખોને આંચી પગને થોભવા મજબૂર કરતું સ્થળ એટલે ગ્રીન ચોક. તત્કાલીન રાજવીશ્રીએ પેરિસના એફિલ ટાવરની પ્રતિકૃતિ સમાન વુડન ગેટની રચના કરાવી, જેના લીલા રંગને કારણે વુડન ગેટ ગ્રીન ગેટના નામે વધુ પ્રચલિત બન્યો અને આ ચોકને નામ અપાયું ગ્રીન ચોક. એ વર્ષ હતું અઢારસો ચોરાણું અને તારીખ હતી બાર એપ્રિલ. અરે, અહીં થોભવાનું નથી, ચાલો થોડા આગળ દરબારગઢમાં. મોરબીના રાજાએ અઢારસો એંશીમાં બંધાવેલ આ પણ સ્થાપત્યનો એક ઉત્તમ નમૂનો, જે ભૂકંપની થપાટને જીરવી ન શક્યો અને થોડો જર્જરિત થયો. મોરબીના સ્થાપત્યોમાં દરબારગઢ સાથે જ લેવાતું નામ એટલે ન્યૂ પેલેસ. મહારાજાના નિવાસસ્થાન એવા આ ન્યૂ પેલેસને અર્વાચીન સ્થાપત્યનું સુંદર ઉદાહરણ અને હજારો મયુરનું સુરક્ષા સ્થાન માનવામાં આવે છે, કેમ કે હજારો મોર આજે પણ અહીં નિર્ભીકપણે વિચરણ કરે છે. એટલે જ તો નગરનું નામ મયુરપુરી યથાર્થ લાગે છે. મોરબીનો એક અદ્ભુત અને જ્યાં ડોકિયું કરવાનું મન થાય એવો ઝરૂખો એટલે મણિમંદિર. ઓગણીસ એપ્રિલ ઓગણીસો એકત્રીસના રોજ પત્ની અને પ્રિયતમાની આમન્યા જળવાઈ રહે તે માટે બનાવવામાં આવેલ આ બે નમૂન સ્થાપત્ય તત્કાલીન રાજવી મહારાજ શ્રી લખધીરસિંહજીના હસ્તે ઉદ્ઘાટિત કરવામાં આવેલ.
મચ્છુના બંને છેડાને જોડતો પગપાળા જવા માટેનો પુલ એટલે ઝૂલતો પુલ. દાયકાઓ પછી પણ મોરબીના આ ઝૂલતા પુલની ગોઠવણ અને મજબૂતાઈ જોઈ પ્રવાસીઓ દંગ થઈ જાય છે. મોરબીની શાન એવો બીજો પુલ એટલે પાડા પુલ. વાહન વ્યવહાર અને વધુ સગવડ અર્થે તત્કાલીન રાજવીએ ઈસવીસન અઢારસો ને ઓગણએંશીમાં Machchhu નદી પર બસો ચુમ્માલીસ મીટર લાંબો પુલ બનાવડાવ્યો અને નામ આપ્યું કેસરે હિન્દ પુલ. રાજવીએ પુલની શોભા વધારવા માટે યુરોપથી આખલાના બે પૂતળા મંગાવ્યા, પરંતુ લોકો આ આખલાને પાડા સમજી બેઠા અને કેસરે હિન્દ પુલ બની ગયો પાડા પુલ. સમય જતા આ પુલ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. આ સમસ્યાના ઉકેલ રૂપે મોરબીને વધુ એક પુલ મળ્યો, મયુર પુલ. આ પુલનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું. ઓગણીસો અઠ્યાવીસમાં લખધીરસિંહજી મહારાજે જોયું કે વાંકાનેર ખાતે એક સાહસિક સેરામિક ફેક્ટરી ચલાવી રહ્યા છે. તેમણે આ સાહસિકને મોરબી આવવા આમંત્રણ આપ્યું. આ ઉદ્યોગ સાહસિક એટલે પરશુરામ ગણપુલે. તેને મહારાજાએ આર્થિક સહાય આપી અને પોતે સ્થાપેલ ફેક્ટરી લખધીરસિંહજી એન્જિનિયરિંગ વર્ક્સ ચલાવવા આપી, જે પછીથી પરશુરામ પોટરી તરીકે ઓળખાઈ. શરૂઆતના તબક્કે અહીં માત્ર બરણીઓ અને બાટલાઓ જ બનતા. જરૂરત એ શોધની જનની છે એ વિધાનને સાર્થક કરતા લાલ માટી ધરાવતા આ પ્રદેશની લાલ માટીનો ઉપયોગ ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં મેંગ્લોરી નળિયા બનાવવા માટે થવા લાગ્યો. મોરબીના આકાશમાં સફળતાની લાલીમાં પૂર્ણ કળાએ ખીલી રહી હતી. પશ્ચિમ ભારતનું નળિયાના ઉત્પાદનનું સૌથી મોટું કેન્દ્ર હવે મોરબી બની ચૂક્યું હતું, પણ નળિયાની માંગ પ્રતિદિન ઘટતી જતી હતી. નવી દિશાની, નવા માર્ગદર્શનની જરૂર હતી. આવામાં આ પ્રદેશના ઉદ્યોગ સાહસિકો કંઈ નવું ન કરે તો જ નવાઈ. સર્વે કરતા ખ્યાલ આવ્યો કે વોલ ટાઇલ્સ અને અન્ય સેનેટરી વેર્સ જે વિદેશમાંથી આયાત કરવા પડે છે તે અહીં મોરબીમાં જ બનાવી શકાય છે. શુભસ્ય શીઘ્રમ. મોરબી ખાતે પ્રથમ સિરામિક કારખાનું સ્થપાયું. તેના સ્થાપક હતા શ્રી અમરશીભાઈ પ્રજાપતિ. ફ્લોર ટાઇલ્સ અને વિટ્રીફાઈડ ટાઇલ્સ, જે ટાઇલ્સ વિદેશથી આયાત કરાતી તેવી જ ઉત્કૃષ્ટ ગુણવત્તાવાળી ટાઇલ્સ ઘર આંગણે બનાવી તેની નિકાસ શરૂ થઈ. ત્યાં જ અચાનક અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંશીના ગોઝારા દિવસે અતિવૃષ્ટિના કારણે Machchhu બે ડેમમાં ભંગાણ પડ્યું અને સમગ્ર મોરબી તેમજ તેની આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. ત્રીસ ફૂટ ઊંચા ઉછળતા મોજાએ મોરબીને માત્ર ચોવીસ કલાકમાં હતું ન હતું કરી નાખ્યું. મોરબીની જાહો જલાલી કાળની આ થપાટ સામે ટકી ન શકી, પરંતુ કુદરતની આ કાળની થપાટ સામે મોરબીએ ઝીંક ઝીલી. મોરબીની પ્રજાની આ ખુમારી અને હિંમતે ફરી એકવાર મોરબીને બેઠું કરી દીધું. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક ઉગતી સવારે સમગ્ર ગુજરાતે અનુભવ્યો વિનાશકારી ભૂકંપ.
મોરબીના ઇતિહાસમાં કાળની આ વધુ વસમી અને કારમી થપાટ હતી. માણસો, માલ અને મિલકતનો નિર્દય રીતે ભોગ લેવાયો. સામાન્ય જનજીવન અને ઉદ્યોગ જગતની તો જાણે કરોડરજ્જુ જ તૂટી ગઈ. પરંતુ હાર સ્વીકારવાનું મોરબીના સંસ્કારમાં નથી. પાણીદાર મોરબીની પાણીદાર પ્રજાએ ફરી બેઠા થવાનો પડકાર જનૂન સાથે ઝીલી લીધો. આ પ્રજાએ સતત મહેનત કરી સર્જી દીધો એક નવો ચમત્કાર. જિંદગી દરેક પગલે એક નવી શરૂઆત છે. કુદરત સામે બાથ ભીડતા અને હંમેશા અડગ રહેતા મોરબીવાસીઓ ગૌરવવંતો ઇતિહાસ ધરાવે છે તો પ્રગતિશીલ વર્તમાનના પણ સાક્ષી છે. ચાલો ને આપણે પણ આવા વર્તમાનના સાક્ષી બનીએ અને લટાર મારીએ મોરબીના વર્તમાનમાં. પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતમાં વહીવટીય સરળતા માટે મૂળ રાજકોટના પ્રાંતને જિલ્લા તરીકે જાહેર કર્યું. આ નવરચિત જિલ્લામાં મોરબી, માળિયા, વાંકાનેર, Tankara અને હળવદ એમ સમૃદ્ધ અને સતત કાર્યશીલ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. ઔદ્યોગિક ક્ષેત્ર મોરબી ceramic city તરીકે વિશ્વભરમાં જાણીતા થયેલા મોરબીમાં એમએસએમઈ એક્ટ હેઠળ હાલ વોલ તથા ફ્લોર ટાઇલ્સના ત્રણસો પચાસ જેટલા એકમો આવેલા છે. Floor tiles, wall tiles, sanitary wares, mosaic tiles અને નળિયા સહિતના નાના મોટા છસો જેટલા અન્ય એકમો તેમજ એકસોથી વધારે વિટ્રીફાઈડના એકમો આવેલા છે. અંદાજે એકસો વીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો મોરબીનો ઔદ્યોગિક વિસ્તાર અન્ય ઔદ્યોગિક ક્ષેત્રોને પડકાર આપી રહ્યો છે. આ સિરામિક ઉદ્યોગ સેલ્સ ટેક્સ, ઇન્કમ ટેક્સ અને એક્સાઇઝ દ્વારા રાષ્ટ્રને સાતસો કરોડથી વધુ રેવન્યુ કમાવી આપે છે. આ તમામ ઉત્પાદનોને જમીન ઉપર એક સાથે પાથરવામાં આવે તો દર મહિને શ્રીલંકા જેવો દેશ માત્ર મોરબીના સેરામિક ઉત્પાદનો થકી જ ઢાંકી શકાય. આ વિસ્તારની લગભગ તમામ સિરામિક ફેક્ટરી આઈએસઓ પ્રમાણપત્ર ધરાવે છે. ગુણવત્તામાં ચુસ્ત એવા અનેક અગ્રણીઓએ રાષ્ટ્રીય એવોર્ડ પણ મેળવ્યા છે. આજે આ ઉદ્યોગ માટે જરૂરી એવું બળતણ પણ સરકારશ્રીની દુરંદેશીને કારણે સરળ બન્યું છે. વર્ષ બે હજાર પાંચ બે હજાર છમાં સરકારી સાહસ જીએસપીસીના માધ્યમથી ગેસ પણ ઉપલબ્ધ કરાવી આપેલ છે, જેનાથી ઉત્પાદનો ક્વોલિટીયુક્ત અને સરળ બન્યા છે. કુદરતી વિષમતાઓ, મર્યાદિત સંસાધનો અને કાળની થપાટ આવા કોઈ પણ કારણો ઉદ્યોગોની પ્રગતિ રોકી શક્યા નથી. વિકસિત રાષ્ટ્રો પણ આજે મોરબીના ઉત્પાદનોની આયાત કરી રહ્યા છે. અરે, ઘડિયાળમાં કેમ નજર કરો છો? હજુ તો આપણે ઘડિયાળના સમયની વાત કરવાની છે. વર્તમાન સમયમાં મોરબી સમગ્ર એશિયામાં દિવાલ ઘડિયાળનું સૌથી વધુ ઉત્પાદન કરતું શહેર છે. અહીં દરરોજ એંશી હજારથી એક લાખ જેટલી દિવાલ ઘડિયાળનું ઉત્પાદન થાય છે. એક સમયે અન્ય દેશમાંથી આયાત કરાતી ઘડિયાળ આજે પચાસથી વધારે દેશમાં નિકાસ કરવામાં આવે છે.
એકસો પચાસથી વધારે એકમો ધરાવતા આ ઉદ્યોગમાં મોટે પાયે મહિલાને રોજગારી આપવામાં આવી છે. આ ઉદ્યોગ સાહસિકોએ ઘડિયા, નળિયા, તળિયાની હરોળમાં પડિયાને પણ સ્થાન અપાવ્યું છે. ઓગણીસો પંચાણુંમાં પ્રથમ પેપર મિલની મોરબીમાં સ્થાપના કરી પેપર ઉદ્યોગમાં પ્રથમનું બિરુદ પણ મોરબીએ પોતાના નામે કરી લીધું છે. દિવ્યાંગ પેપર મિલના નેજા હેઠળ મોરબીમાં પ્રથમ પેપર મિલ શરૂ કરનાર ભાણજીભાઈ કુલતરિયાએ ક્રાફ્ટ પેપર બનાવ્યા. બે હજારની સાલથી આમાં વધારો થતો ગયો અને હાલમાં ક્રાફ્ટની પચીસ જેટલી પેપર મિલ છે, જેના દ્વારા છ હજાર કરતાં પણ વધારે કારીગરોને રોજીરોટી મળે છે, જે પંદરસો કરોડ કરતાં પણ વધારે વાર્ષિક ટર્નઓવર ધરાવે છે. કુદરતે જ્યાં અમાપ સૌંદર્ય વહેવડાવ્યું છે એવા મોરબીથી દરિયા કિનારો માત્ર પાંત્રીસ કિલોમીટર જ દૂર છે અને મોરબી જિલ્લાના માળિયા તાલુકાને આ દરિયા કિનારાનો લાભ ઉત્તમ રીતે મળે છે. આથી અહીં મીઠા ઉદ્યોગ બહોળા પ્રમાણમાં વિકસ્યો છે. દસ એકરથી વધુ મીઠા ઉત્પાદન માટેની જમીન ધરાવતા સિત્તેર જેટલા એકમો દ્વારા એકત્રીસ હજાર સાતસો ને ઓગણપચાસ એકર જમીનમાં મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે અને દસ એકરથી ઓછી જમીન ધરાવતા ત્રણસો સાહીઠ નાના એકમો પણ મીઠાનું ઉત્પાદન કરે છે. આમ દુનિયાભરને મોરબી જિલ્લો સબરસથી સભર બનાવે છે. આ વિસ્તાર વર્ષે પંદર લાખ ટન કરતા પણ વધારે મીઠું ઉત્પાદન કરી નિકાસ કરે છે અને તેમજ અગિયાર હજાર અગરિયા તેમજ બે હજારથી વધુ મજૂરોને રોજગારી પૂરી પાડે છે અને તેતાલીસ લાખથી વધારે રોયલ્ટીની આવક સરકારને થાય છે. આ દરિયા કિનારાનો ઉપયોગ જાણી ઓગણીસો ઓગણત્રીસમાં લખધીરસિંહજી મહારાજે બંદર વિકસાવ્યું હતું અને આ બંદર નવ લાખના ખર્ચે બન્યું હોવાથી તેને નવલખી બંદર નામ અપાયું. આજે આ બંદર દેશનું અગત્યનું બારમાસી બંદર સાબિત થાય છે. એક નજર મોરબી જિલ્લાના કેટલાક જોવાલાયક સ્થળો પર. રફાળેશ્વર, માટેલ, ત્રિલોકધામ મહાદેવ મંદિર, જડેશ્વર મંદિર, સુંદરી ભવાની માતાજી, રામપર અભયારણ્ય, શાહ બાબાની દરગાહ, નકલંક મંદિર જેવા મંદિર, મસ્જિદ, દરગાહ દ્વારા આ જિલ્લાનો આધ્યાત્મિક સંબંધ પણ અદ્ભુત રહ્યો છે એવું કહેવું યથાર્થ રહે છે. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રના જન્મસ્થળ એટલે માળિયા તાલુકાનું વવાણિયા અને સમાજ સુધારક દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ પણ મોરબી જિલ્લાનું Tankara જ છે. આ જિલ્લામાં સમાવિષ્ટ હળવદ તાલુકામાં નર્મદાના નીરે ખેડૂતોની જમીનની ફળદ્રુપતા સતત વધારીને સરવાળેની કિંમત સોનાની લગડી જેવી કરી દીધી છે એમ કહેવું ખોટું નથી. પુરાણમાં પાંચાળ ભૂમિ કહેવાતી આ ભૂમિ નર્મદા નીરની કેનાલો થકી પાણીદાર ભૂમિ બનીને કૃષિ ક્ષેત્રે અવનવા કીર્તિમાન સ્થાપિત કરી રહી છે. આમ ખેતી, ઉદ્યોગો, દરિયો વગેરે તમામ રીતે મોરબી જિલ્લો ગુજરાતમાં અગ્રેસર રહી પોતાનું અલગ સ્થાન પ્રાપ્ત કરી શકેલ છે.
હિન્દુ, મુસ્લિમ, મિયાણા, મોમિન સહિત તમામ પ્રકારની વસ્તી ધરાવતા જિલ્લામાં આગામી પંદરમી ઓગસ્ટની રાજ્યકક્ષાની ઉજવણી જ્યારે આ નવરચિત જિલ્લામાં થવા જઈ રહી છે, ત્યારે આ જિલ્લામાં વસતી તમામ પ્રજા આજે અનેરો થનગનાટ અનુભવી રહી છે, કારણ કે આ ઉજવણી માત્ર ઉજવણી ન બની રહેતા વિકાસના અનેક દ્વાર ખોલવા જઈ રહેલ છે, જે આ જિલ્લાને વિકાસની નવી ઊંચાઈ પર લઈ જશે એવી આશા રાખવી અસ્થાને નહીં ગણાય. છે કર્મભૂમિ ને ધર્મભૂમિ આ મયુરપુરી, અમ માતૃભૂમિ.